એની અંદર મિનિમમ સો આસપાસ રોગ. દવાખાનાની અંદર અમે પેશન્ટને તપાસવા બાબતની કોઈ પણ જાતની ફી લેતા નથી. ડૉક્ટર અંદરથી દવા લખી આપે, કાઉન્ટર ઉપર જાય એટલે કાઉન્ટર અંદર પ્રિસ્ક્રિપ્શન પર જે તે લખેલી દવા હોય એની પચાસ ટકા જ ફી વસૂલવામાં આવે છે. તો આવી સારી એવી પ્રવૃત્તિ એજ્યુકેશન અને મેડિકલ ગ્રુપ મેડિકલ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. બીજું કે રાહત દરે ચોપડા વિતરણનું કાર્યક્રમ પચાસ ટકાના પચાસ ટકા ફી વસૂલીને જ આપવામાં આવે છે. એકસો ને લગભગ ચુમ્માલીસ પેજનો ચોપડો નોર્મલ બજાર કરતાં ઓછા ભાવમાં આપવામાં આવે છે. આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત હાજર રહેલા દરેક મહેમાનો મુસ્લિમ સમાજના અને આમંત્રિત જે મહેમાનો જો હાજર રહ્યા એ બદલ દરેક સભ્યનો અને મહેમાનોનો.
આવો એમનો સરસ મજાનો જ્યારે પ્રસંગ હતો મિત્રો, ભોજાભાઈએ પણ કેટલીક વાતો કરી. હું ગામ મારું દસાડા અને મોટો તો અમે કબ્રસ્તાનમાં જે ઝાડ હોય આપણે મોટો હોય ત્યાં આરામથી સૂતા હોય. મોટા બધા ઘણા બધા ઘણા બધા વાવાઝોડા આવ્યા, પણ દસાડાનું એક પણ હજુ કોઈ ગામ તો શિક્ષણ અને આરોગ્ય બાબતમાં તે કે ના નોટમાં લખવાનું, નોટ કરાવી હોય તો મહેમાન જોડે, એટલે આ મને લેસન કરવા માટે આવી ધક્કો મારે. બાકી બોલી તો બધા કે નાસિરભાઈ ના ના કરતા હતા.
ત્રણ વર્ષથી જે યંગ બ્લડ કહીએ આપણે, મુસ્લિમ યંગ બ્લડ ગ્રુપ જે છે, એજ્યુકેશન અને એજ્યુકેશનની સાથે એમને મેડિસિનનું જે કામ ઉપાડ્યું છે એ બહુ જ પ્રશંસનીય કહી શકાય. આમ જોવા જઈએ તો સમગ્ર દેશની પ્રગતિ બે બાબત ઉપર જે દેશ ધ્યાન આપે, શિક્ષણ અને આરોગ્ય, એ દેશની મોટી પ્રગતિ છે. આપણે જોઈએ પરદેશમાં, મને થોડોક અનુભવ છે પરદેશનો, ત્રણ ચાર વખત મારો દીકરો મને ત્યાં ઓસ્ટ્રેલિયા લઈ ગયો અને ત્યાં મેં જોયું, ત્યાંનું સરેરાશ આયુષ્ય બહુ સારું છે, એંસી ઉપરનું છે અને બહુ સરસ. તમે ત્યાંની તંદુરસ્તી અને આરોગ્ય અને શિક્ષણ ઉપર, તમને ખબર છે કે અહીંના શિક્ષણ લેવા માટે ત્યાં લોકો જાય છે. એનું કારણ શું કે શિક્ષણ ઉપર એમનું ધ્યાન.